નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ RB Kathiyawadi માં ફરી એક વખત તમારું સ્વાગત છે. મિત્રો, આજે નર્મદા પરિક્રમાના સાતમા ભાગની અંદર હું તમને માહિતી આપીશ કે નર્મદા પરિક્રમા ક્યાંથી શરૂ કરવી અને કેવી રીતે કરવી. તો દોસ્તો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો અને જો તમને મારો વિડીયો પસંદ આવે તો તમારા અન્ય ગ્રુપમાં શેર કરો, લાઇક કરો અને કોમેન્ટની અંદર લખો હર હર નર્મદે. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી આપજો. હર હર નર્મદે. દોસ્તો, ભારતની નર્મદા નદી પવિત્ર માનવામાં આવે છે અને નર્મદા એક એવી નદી છે કે જેની પરિક્રમા કરવામાં આવે છે. દોસ્તો, નર્મદા મધ્યપ્રદેશ અમરકટકથી નીકળી અને ગુજરાતમાં વિમલેશ્વર મહાદેવ અરબ સાગરની અંદર સમાય છે. નર્મદાની એક સાઈડ દક્ષિણ તટ કહેવામાં આવે છે તો બીજી સાઈડ ઉત્તર તટ કહેવામાં આવે છે. મિત્રો, નર્મદા પરિક્રમા શરૂ કર્યા બાદ કોઈ પણ હાલતમાં નર્મદાને પાર કરવામાં આવતી નથી અને જો પાર કરીએ તો આપણી પરિક્રમા ખંડિત થઈ ગણાય. મિત્રો, નર્મદા પરિક્રમાની અંદર ઘણી નદીઓ નર્મદાની અંદર સંગમ થાય છે. તો મિત્રો, એ નદી પાર કરવા માટે તમે એક જ વખત પાર કરી શકો છો. મિત્રો, દક્ષિણ તટની લંબાઈ 1312 કિલોમીટર જેવી છે અને મિત્રો, ઉત્તર તટની લંબાઈ પણ 1312 કિલોમીટર જેવી છે. આ બંનેને મેં સરવાળો કરીએ તો મિત્રો 2624 કિલોમીટર જેવું અંતર થાય છે. પણ મિત્રો, ચાલીને આપણે નર્મદાના કાંઠે કાંઠે જંગલની અંદર તેડા મેળા રસ્તાથી કરવાની હોય છે. તો મિત્રો, આ લંબાઈ વધીને 3200 કિલોમીટર જેવું થાય છે અથવા તો 3700 કિલોમીટરની આસપાસ થાય છે. મિત્રો, નર્મદા પરિક્રમા કઈ રીતે શરૂ કરવી? તો મિત્રો, નર્મદા પરિક્રમા અમરકટકથી પણ શરૂ થઈ શકે છે અને ઓમકારેશ્વરથી પણ શરૂ થઈ શકે છે. પણ મિત્રો, નર્મદા પરિક્રમા પૂરી થયા બાદ નર્મદા જલ ઓમકારેશ્વરમાં ચડાવવામાં આવે છે. તો મિત્રો, જ્યાં મોટાભાગના યાત્રિકો ઓમકારેશ્વરથી નર્મદા પરિક્રમા શરૂ કરે છે. તો દોસ્તો, મિત્રો, પરિક્રમાની શરૂઆત દેવ દિવાળી એટલે કે એકાદશીથી કરવામાં આવે છે. તો મિત્રો, નર્મદા પરિક્રમા પૂરી કરવા માટે સમય આપણા હાલવા ઉપર વધારે આધાર રાખે છે. મિત્રો, ઘણા બધા લોકો 3 મહિનામાં પણ પૂરી કરી નાખે છે અને ઘણા લોકોને 6 મહિના પણ થઈ જાય છે.
તો મિત્રો, પરિક્રમાની અંદર ખર્ચ કેટલો લાગે છે? તો મિત્રો, પરિક્રમાની અંદર તે પૂજાપાઠ માટે બ્રાહ્મણને, પછી કન્યાઓને જમાડવા માટે અને નર્મદા મૈયાને થાળ ધરાવવા માટે આ બધું થઈને ખર્ચ અંદાજિત આપની પાસે 5થી 6 હજાર રૂપિયા હશે તો આપ નર્મદા પરિક્રમામાં બીજી કંઈ જરૂર નહીં પડે. મિત્રો, રસ્તામાં જમવાની વ્યવસ્થા આશ્રમની અંદર થઈ જાય છે. અહીંના રસ્તામાં દરેક માણસો ખૂબ જ ધાર્મિક હોય છે, તો તમને જમવા માટે ખૂબ જ વિવેક કરે છે. તો દોસ્તો, નર્મદા પરિક્રમા ઓમકારેશ મહાદેવથી સંકલ્પ કર્યા બાદ નર્મદાનું જળ એક આપણું સાથે લેવામાં આવે છે, જે પરિક્રમા પૂરા થયા બાદ ઓમકારેશ્વર મહાદેવ ઉપર ચડાવવામાં આવે છે. તો દોસ્તો, નર્મદા પરિક્રમા શરૂ કરો અને પહેલાં આશ્રમે રોકાવો, ત્યાંથી તમને આગળની જાણકારી મળી જશે, એટલે વધારાનું કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો મિત્રો, નર્મદા પરિક્રમાની અંદર કઈ વસ્તુ આપણે સાથે લેવી જોઈએ? તો મિત્રો, સાથે આપણે એક બેગ લેવાની જરૂર છે, આધાર કાર્ડ, એક સફેદ કુર્તું અને ધોતી, મિત્રો અંડરવેર અને એક ગ્લાસ, એક થાળી અને પાણી માટે કોઈ પણ બોટલ. તો દોસ્તો, સાથે એક રજાઈ અથવા તો ચાલ એવું રાખવાની જરૂરી છે. તો દોસ્તો, આટલી વસ્તુ આપણી સાથે હોવી જરૂરી છે. અને દોસ્તો, આપણી સાથે દુખાવા કે એવા કોઈ પણ નાના મોટા જે આપણને કંઈ થોડી જાજી તકલીફ શરીરની અંદર હોય તો એની દવા સાથે રાખવી જરૂરી છે. સાથે એક પેન ને એક ડાયરી પણ રાખવી જરૂરી છે મિત્રો. અને જો શક્ય હોય તો એક હળવું એવું સોફાનું ફોર્મ મળે છે, જે આપણે સાથે લઈ જઈ શકીએ છીએ, જો સુવા માટે આપણને વ્યવસ્થામાં ઘણી બધો ઉપયોગી થાય છે. તો દોસ્તો, આ રીતે અને એક સાથે અગત્યનું ટોર્ચ બેટરી રાખવી જરૂરી છે. તો મિત્રો, આ છે સાથે લઈ જવાના સામાનની માહિતી. તો દોસ્તો, એક અગત્યનું સાથે રાખવાનું પૂજાનો સામાન અને નર્મદા મૈયાનો ફોટો. તો દોસ્તો, પરિક્રમાની શરૂઆત ઓમકારેશ્વર મહાદેવ અને મમલેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ માંધાતા પર્વતની 8 કિલોમીટરની પરિક્રમા કર્યા બાદ કરવું. તો સાથે આપણે પંડિત પાસે સંકલ્પ કરાવ્યા બાદ એક બોટલની અંદર નર્મદા જળ ભરી અને આપણી શક્તિ અનુસાર 21 કન્યા કે કોઈ પણ આ છે એકી આંકડામાં કન્યાને જમાડી અને પછી મિત્રો આપણે પરિક્રમા શરૂ કરવાની છે.